બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકામાં વધતી જતી પાણીની વિકટ સમસ્યા સામે રાહત આપતી મહત્વપૂર્ણ અનોખી પહેલ બનાસ ડેરી દ્વારા શરૂ કરવામાં આવી છે. સરહદી વિસ્તારોમાં ભૂગર્ભ જળ નીચા ગયા હોવાથી હવે વરસાદી પાણીનો સંગ્રહ કરવો સમયની મહત્તમ જરૂરિયાત બની છે. આ જળ સંકટને ધ્યાનમાં રાખીને દાંતીવાડા તાલુકાના તમામ ગામોમાં જળ સંચય માટે દાંતીવાડા તાલુકાની કુલ તોતેર દૂધ મંડળી વિસ્તારમાં ચાલીસ જેટલા સોસ કૂવા બનાવવાનું આયોજન કરાયું છે. આ યોજના અંતર્ગત કુલ ચાર હજારથી વધુ સોસ કૂવા બનાવવાના લક્ષ્યાંક સાથે કામ શરૂ થયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કેચ the rain અભિયાનથી પ્રેરિત બનાસ જળ સંચય અભિયાન અંતર્ગત સોસ કૂવા નિર્માણ અભિયાન ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ શરૂઆત કરવામાં આવી છે, જેમાં સોસ કૂવા ચાર બાય ચાર પહોળા અને છ ફૂટ ઊંડા રહેશે. ખેતરોના નીચાણવાળા વિસ્તારોમાં મેટલ સાથે બનાવવામાં આવનારા આ કૂવાઓ વરસાદી પાણી જમીનમાં ઉતારવામાં મદદરૂપ બનશે. દરેક સોસ કૂવા પર અંદાજિત રૂપિયા ચાર હજાર સાતસો પચાસનો ખર્ચ આવશે અને જેમાંથી પચાસ ટકા સહાય બનાસ ડેરી તરફથી આપવામાં આવશે. મલસી દરબાર સાથે bureau report, today Gujarati news.